આગળ વાત અમદાવાદની કે જ્યાં ચાર પોલીસ કર્મી પર લાગ્યો છે તોડનો આરોપ. મુંબઈના વેપારીની કાર રોકી પોણા છ લાખ પડાવ્યાની ફરિયાદ. અમદાવાદમાં રિંગ રોડ પર કાર રોકી તોડફોડ કર્યાનો પણ આરોપ છે. મોબાઈલમાં સટ્ટો રમો છો તેવું કહી વીસ લાખ માંગ્યાનો આરોપ છે. વેપારી ભાઈ સાથે રાજસ્થાનથી મુંબઈ પરત જઈ રહ્યા હતા. ક્રિકેટ સટ્ટાનો કેસ કરી જેલમાં મોકલી દેવાની ધમકી આપ્યાનો પણ આરોપ છે. એક લાખ રોકડ, ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યાનો પણ દાવો. અમદાવાદ પોલીસે ચાર અજાણ્યા પોલીસ કર્મચારી સામે ગુનો પણ દાખલ કર્યો છે. તો અમદાવાદમાં ચાર પોલીસ કર્મચારી પર તોડ કર્યાનો આરોપ લાગ્યો છે. વેપારી રાજસ્થાનથી મુંબઈ જઈ રહ્યા હતા અને તે જ દરમિયાન કેસ કરી અને જેલમાં પૂરી દેવાની તેઓને ધમકી આપવામાં આવી. આ સાથે જ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હોવાનો પણ આરોપ છે. અમદાવાદમાં રિંગ રોડ પર કાર રોકી તોડફોડ કર્યાનો પણ આરોપ છે. મોબાઈલમાં સટ્ટો રમો છો તેવું કહી વીસ લાખ માંગ્યાનો આરોપ છે. વેપારી ભાઈ સાથે રાજસ્થાનથી મુંબઈ પરત જઈ રહ્યા હતા. ક્રિકેટ સટ્ટાનો કેસ કરી જેલમાં મોકલી દેવાની ધમકી આપ્યાનો પણ આરોપ છે. એક લાખ રોકડ, ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યાનો પણ દાવો. અમદાવાદ પોલીસે ચાર અજાણ્યા પોલીસ કર્મચારી સામે ગુનો પણ દાખલ કર્યો છે.